તો આ તરફ આપણે આગળ વાત કરીએ સમાચારોમાં, તો Palanpur માં માનવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા અવારનવાર સેવાના કાર્યો કરવામાં આવે છે અને અબોલ પશુ પક્ષીઓની સેવા, ચારો, પાણી, ગરમીમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને ચંપલ, કપડાં આપવા અને આઈસ્ક્રીમ જ્યુસની સેવા પણ, શિયાળામાં બહાર સૂતા લોકોને બ્લેન્કેટ આપવા, જમવાનું આપવું અને ચોમાસામાં ઝૂંપડપટ્ટીના લોકોને તાડપત્રી, કરિયાણા કીટ, સ્વચ્છતા અભિયાન અને અનાથ બાળકોને ભણાવવા ગમે ત્યારે જેવી પરિસ્થિતિ જરૂરિયાત લોકોમાં જણાય તેમને સુધી પહોંચાડી અને શક્ય હોય એટલા સેવાના કાર્ય કરવામાં આવે છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળામાં જ્યારે 47 ડિગ્રી ગરમી પહોંચી છે ત્યારે માનવ કલ્યાણ ટ્રસ્ટના જે પ્રમુખ મંજુલાબેન પઢિયારને વિચાર આવ્યો કે આટલી ધધકતી ગરમીમાં મારે કોઈ લોકો માટે કંઈક કરવું છે. અને ત્યારે સિમલા ગેટ Palanpur માં લોકો ગરમીથી કંટાળી જાય છે અને ત્યારે તે લોકો માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવતા લોકોને આટલી ગરમીમાં ઠંડી છાશ પીધા પછી તેમના મનને શાંતિ મળે છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેન્દ્રકુમાર પઢિયાર, આશીષભાઈ, નીરવભાઈ, અશોકભાઈ, મોન્ટુભાઈ અને પ્રકાશભાઈ, જીવદયા ફાઉન્ડેશન ઠાકુરદાસ ખત્રી સેવાભાવી મિત્રો સાથે રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બપોરના 12 વાગે ખૂબ ગરમી પડે છે, 45થી 50 ડિગ્રી ટેમ્પરેચર રહે છે, ત્યારે માનવ કલ્યાણ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કુમારી મંજુલાબેન એચ પઢિયારને વિચાર આવ્યો કે જાહેર જનતા માટે જેઓ ધંધા રોજગાર માટે મજૂરી માટે જે નીકળે છે તે લોકોને ગરમીમાં સહન કરી શકે અને મનને ઠંડક મળે તે માટે છાશનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રીઓ અને મિત્રો દ્વારા અને મિત્રોના સહયોગથી આ ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.